નમસ્કાર. આપણી પાસે ધોરણ એક અને બાલવાટિકાના બાળકો છે અને એમને જે ફાઈબરની ખુરશીને પવન નાખવાથી જે કાંઈ કરંટ ઉત્પન્ન થાય છે એ કરંટનો અનુભવ લેવો છે. એટલે બધા બાળકો તૈયાર છો કરંટનો અનુભવ લેવા? તો સૌપ્રથમ આપણે ખુરશી ઉપર બેસવા કોણ આવશે? ચાલો, ઘનો, ઘનશ્યામ ને તારું નામ? હાલો, ઘનો આવે છે. અને કનો, કનો ક્યાં છે? કનો ઊભો થાય છે એને ટચ કરવા માટે. પેલા તો બરાબર પવન નાખો અને બીજે ખુરશીએ કોઈ અડવાનું જ નથી. અને આપણે એને જ્યાં કરંટ આવે છે એવી રીતે તમારે આંગળી ધીમેકથી ઉપર રાખવાની. બસ. હાલો, હવે આંગળીને ધીમેકથી ઉપર ખેડ જોઈએ, ઉપરથી. હા, કરંટ આવ્યો. હા, કરંટ આવે છે. તું આવી જા રીના, અને આ બાજુ આવી જા રીના, આ બાજુ આવી જા. બસ, આ બાજુ આવી જા. ચાલો, રીના બેન આવી ગયા છે અને તેજુબેન મોઢામાં દાંત પણ હમાતા નથી અને આદર્શ એને બરાબરનો પવન નાખે છે, બરાબરનો પવન નાખે છે એટલે એમાં જે કરંટ ઉત્પન્ન થાય છે એ કરંટ હમણાં થોડી જ વારમાં. સબાસ, બસ. હવે આપણે રીનાબેન ધીમેથી પેલીને આંગળીને ટચ કરવો જોઈએ. <laughs> સરસ. હાલો, કરંટ આવ્યો? તમને કરંટ આવ્યો તો કે નહીં? નહોતો આવ્યો? ફરીથી હેડ જોઈ, હેડ તો એને કરંટ આવ્યો જ નહોતો. <laughs> ચાલો, વિશ્વાબેન આવી ગયા છે અને વિશ્વાબેન ખુરશી પર બેઠા છે અને પરિતાબેન, પરિતાબેન શેફાત્રા. એ પેલા ભાઈ આદર્શભાઈ પવન નાખો, પછી પરિતાબેન એને ટચ કરશે હું કહું એટલે, બરાબર? હાલો, બરાબર નો પવન નાખી દો. આ બાજુ, આ બાજુ બરાબર. દિશાંત અને કનો અને પ્રદીપ અને બસ બસ બસ, સરસ. હાલો, બસ આદર્શ રોકી જાઓ. હવે પરિતાબેન ધીમેથી ઉપરથી ટચ કરો. <laughs> ટક લેકન થયું, ટક લેકન હમણાં તો પવન નાખ. હાલો, આદર્શ પવન નાખે છે. અને હવે હવે આપણે જોવાનું છે કે આ બે ને જે કરંટ આવે છે એ કરંટમાં તીખારો થાય છે કે નહીં. એ બીજા આઘા રહેજો, દૂર રહેજો, નકર તમને શોર્ટ આવશે. હા, હાલ પવન નાખ જલ્દી, થાકી રહ્યો. હાલો, હવે બસ બસ, એક મિનિટ. હવે ધીમેથી હાલી તું ટચ કરતો.
આદર્શ આમ આંગળી રાખી દે. ચલો પવન નાખે, ઘના ઘના પવન નાખ. હવે હું એને ટચ હું કરીશ અને તિખારો થાય છે કે નહીં એ જોવું છે, બરોબર? એટલે કોઈ બીજા વચ્ચે ઊભા નહીં થાય. આ બાજુ આ બાજુ સુનીતાબેન બેઠા છે, ભૂરીબેન બેઠા, ભૂમિબેન બેઠા છે, ગોહરબેન બેઠા છે, વિશ્વાબેન છે. ઓ હસ્તી, ઓ હસ્તી તો હસ્તી જ હોય, હસતી જ હોય, હસતી જ હોય. સરસ. હવે બસ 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 બસ. હવે આપણે આ આંગળીને ધીમેથી હું ટચ કરું છું, જોજો તિખારો થાય છે કે નહીં. <laughs> તિખારો થયો છો? અને જયદીપને આપણે ટચ કરવા માટે પેલો બેઠો ઈ સાહિલ, સાહિલ, હાલ સાહિલ લઈ જા. હું કહું ત્યારે હો સાહિલ, એની ટચલી આંગળીને ટચ કરવાનું છે. એ આવી ઓઠીકણ દઈને બેસા અહીં દિવાલ, બસ એમ. વાહ ભાઈ વાહ. હાલો. <laughs> ઓ માં, ઓ માં, ગોહર તું આવી હતી? હાલ ગોહર અહીં ટચ કરવા આવી જા. નહીં આવું કાંઈ ન થાય. હાલ તું બેજા, હરખો બેસ, એની માથે હરખો બેજા, કા તો ભાગી ગયો. હાલો, કોણ ટચ કરવા આવે છે? કુંદન, કુંદન, જૈનિશ ને નહીં, આ કૌશલ, કૌશલ આવ્યો છે? કયો જ નથી. હાલો બસ, હવે અવાજ નહીં. આને પવન નાખી દીધો કેટલો. હાલો ટચ કરો. ચાલો આપણે દ્રષ્ટિબેન, દ્રષ્ટિબેન બેઠા છે ખુરશી ઉપર અને પગ અધર રાખી અને હવે પછી જે અર્થિંગ આવે છે ને એ જોઈએ કેવો અર્થિંગ આવે છે, જે ઝટકો આવે છે એ આપણે જોઈએ. હવે બધા અહીં ધ્યાન રાખજો, આ જો છઠ્ઠાવાળા છે, છઠ્ઠાવાળાને ઝટકો આવે છે કે નહીં જોવાનું છે. ચાલો હવે જોઈ લઈએ. પગ હેઠા અડતા નથી ને? ધીમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચાલો હાલો, જો અડો જો. બાબા કેમ થયું? બાબા હાલો તમે જાઓ, હું આવું છું હવે. હા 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 હાલો હવે આમાંથી હસ્તીબેન, હા હાલો આવી જા. નેમિસા, નેમિસા આવી જા, બેસી જા. હાલ સુનીતા આવી જા. ઘડીક બેસો ને બેટા, હું નાખી દઉં, તમે થાકી રહેશો. આખા બેસો, પાટલી હેઠા બેસો, પાટલી હેઠા. ચાલો રેડી? એ અહીંથી અહીંથી આવી જા બેટા બધું.
હવે કોઈ બોલવાનું નથી, સીધો ટટાર. ચાલો, હવે આપણે નેમિસાબેન આવ્યા. નેમિસાબેનને હમણાં અર્થિંગ બર્થિંગ આવે છે કે નહીં ખબર. ચાલો, ધીમેકથી અડો છો. બસ, હવે ખબર પડી. ઉર્વશી, આવું છે? હાલ, આવવું હોય તો આવી જા જલ્દી. હવે પછી પછી પૂરું. હાલો, જલ્દી આવી જા. હાલો, કોણ ટચ કરવા આવે છે? હા, આવી ગઈ, આવી ગઈ. હાલો હાલ, ઉર્વશી બેસી જા. હાલો, જેને બેસવું હોય એને ગોઠી કંદે બેસી જાઓ બસ. હાલો, રેડી? હવ કાંઈ વાંધો નહીં. ચાલો, ધીમેકથી ટચ કરો. માનવ ખુરશી ઉપર બેસી ગયો છે અને કરણ કનો કમો કમો એ કરણ છે એ આવી ગયો છે ટચ કરવા. હવે અર્થિંગ આવે છે કે નહીં, તારે આને અડવાનું નથી. જ્યારે હું કહું ત્યારે ઉપરથી આમ આંગળી અડાડવાની છે, અડાડવાની નથી, દૂર રાખવાની છે. બરોબર? રેડી? ચાલો, હવે આપણે જોઈ લઈએ. આ છેલ્લા, હવે કોઈને પ્રયોગ કરવાનો નથી, બધાને અર્થિંગ આવે જ છે. જોવાઈ ગયું ને? ઘરે જઈને ખુરશી હોય ને તો ખુરશી ઉપર બેસી પંખા નીચે બેસી જવાનું, પંખા નીચે ખુરશી રાખી અને ઘડીક બેસવાનું, પગ અધર રાખી. પછી તમારા મમ્મી કે પપ્પા કે ભાઈ બહેન હોય એને કહેવાનું કાંઈ મને અડો તો અડે ને એટલે ઝટકો આવશે. પવન નો નાખે ને તોય, પવન નો આ નાખો ને તોય આવે. પંખા નીચે પંખો ચાલુ કરીને બેસવાનું. ચાલો, હાલો, અડો છે. આવ્યો? સરસ, હાલો, બસ. હવે આવું આપણે પણ આપણે પણ સાંભળજો, આપણે ઘરે બેઠા બેઠા પણ આવો પ્રયોગ કરી શકીએ. બસ, તમે ઘરે પણ કેવી રીતે પંખો ચાલુ હોય તો પંખાની નીચે ખુરશી મૂકી અને ગમે તે ઘડીક બેસવાનું પાંચેક મિનિટ, અને પછી તમારે મોટા ભાઈ બહેન કે મમ્મી પપ્પાને કહેવાનું કે અહીંયા મારી આંગળીને ટચ કરો જો હોય તો શું થાય? કેમ ઝટકો આવે? કેમ આવે? બૂમ. કેમ આવે? બૂમ. તો બધા ઘરે જઈને એક વખત ખતરો કરશો. ક્યાંય પ્લગમાં આંગળી નાખવાની નહીં. શું કરવાનું? ખુરશી માથે બેસવાનું. ખુરશી ક્યાં રાખવાની? પંખાની નીચે. અને પાંચ મિનિટ પછી કહેવાનું કે મમ્મી મારી આંગળીને ટચ કરજો, પપ્પા મારી આંગળીને ટચ કરો જોઈ.